હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મસ્ત મજામાં રહેજો અને જય માતાજી મિત્રો, જય મા મોગલ. આજના ડાયરામાં રામ રામ બધાને મિત્રો. આજનો આ મસ્ત મજાનો બ્લોગ કમ્પ્લીટલી મિત્રો, આજે વાતાવરણ છે મિત્રો કેવું છે એ જુઓ પહેલાં. એકદમ વાતાવરણ છે મિત્રો, ઠંડક વાતાવરણ છે મિત્રો, વાદળા કરે છે મિત્રો. વરસાદનું કાંઈ નક્કી નહીં, પણ વરસાદ આવી શકે છે એમ છે. એ બાકી તો તમ તાર આપણા વિડીયોમાં જ કોમેન્ટો ને બધું કરતા રહેજો મિત્રો. અત્યારે આવા કપાસની સિઝનની અંદર જુઓ, પાછો એક વખત માવઠાની શક્યતા જેવું છે મિત્રો. વાદળા ને બધું દેખાઈ રહ્યું છે મિત્રો, એ જુઓ પહેલાં. આપણો કપાસ છે મિત્રો આવડો. અમારા ગામ છે મિત્રો, તુવેર કાપવાનું કામ ચાલુ છે અત્યારે, કપાસ નથી વીણતા. જેથી કરીને તમે આવા નોટિફિકેશન વીડિયો જોવા મળી જશે મારી YouTube channel DUBHIL VANGARIYA BHAI Chandanagar. Welcome to my YouTube channel. અત્યારે મારી ચેનલમાં તમારું બધાનું દિલથી સ્વાગત કરું છું મિત્રો. જેટલા પણ ચાહકો છે મારા, ખૂબ ખૂબ સપોર્ટ કરતા રહેજો મિત્રો. આવી જ રીતે સપોર્ટ કરશો તો મને અને વીડિયો બનાવવાની મજા આવશે મિત્રો. જેથી કરીને તમે જેટલું મને સપોર્ટ કરશો એટલો હું સારા સારા વીડિયો પણ બનાવી શકીશ. પણ સપોર્ટ તમારે કમ્પ્લીટલી આપવો પડશે મિત્રો થોડાક સમય. અત્યારે હું અત્યારે વીડિયો બનાવી રહ્યો છું મિત્રો ફાર્મિંગના. અત્યારે આપણે પાસે બીજી ત્રીજી ચેનલ છે, પણ નથી આપણે કામયાબ થઈ શક્યા નથી. પણ અત્યારે આ ચેનલની અંદર કામયાબ થવાનું એવું સપનું છે મિત્રો. તમે જ્યારે સપોર્ટ કરશો ત્યારે સપનું પૂરું થશે અમારું, નહીંતર બાકી હર હર મહાદેવ. અત્યારે જુઓ, આપણે કપાસની અંદર વાળ નવા ફાલની શરૂઆત ચાલુ છે મિત્રો. આવી રીતના છે, તવડે છે મિત્રો. બહુ ખાસ કંઈ એવું સારું નથી તવડતું મિત્રો. આપણો ડંગી જોઈ લો, આપણી સાથે કૂતરો પણ છે. મસ્ત મજાનું આપણી સાથે કૂતરું છે પણ મિત્રો, આપણી સંગાથે જ રહેવાવાળું છે મિત્રો કૂતરો. આપણી સાથે સાથે રહેશે મિત્રો. મસ્ત મજાનું આપણું વાડીનું કામ પૂરું થાય ત્યાં સુધી વાડીનું વાડીનું છે મિત્રો. અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ તો થાય છે મિત્રો, પણ અત્યારે વાદળામાં છે મિત્રો. જુઓ, અહીંયા બતાય છે મિત્રો, થોડું થોડું, જાજુ નહીં બતાય મિત્રો, કારણ કે વાદળા છે એટલે. આવી રીતે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આપણે મજૂર સંગઠન માટે વીડિયો એક અપલોડ કરેલો છે મિત્રો, મસ્ત મજાનો અપલોડ કરેલો છે. અને જય જોહાર, જય આદિવાસી મિત્રો. આપણે આવી જ રીતે બધા ભાગ્યા અને ભેળે ભેળે રહેવાનું છે મિત્રો. આપણે બધાને એક સાથે એક સંગઠન બનાવીને રાખવું પડે, જેથી કરીને આપણને આદિવાસી સમાજની અંદર જેટલા પણ ભાગ્યા આવે છે ટકા સરખી રીતે રાખો ભાઈ, ચોથા ભાગમાં કંઈ પડે નહીં. અત્યારે આપણે અમારે વાત કરું તો હું મારા એકત્રીસ ટકા છે, પણ તો એમાંય તે થોડી ઘણી ખોટ આવી શકે એમ છે મિત્રો, કારણ કે કોમર્સ હજાર છે મિત્રો. अपन को बहुत सारे नुकसान हो चुके हैं, अभी तक सहाय किसी को नहीं दिया है। हमारे भाग्य के लिए, भाग्य को देने के लिए सेठ को जरूर से हक बनता है, लेकिन अभी तक दिया ही नहीं है भाग्य को। और क्या करें, जहाँ सभी जगह पर आमंत्रण पत्र भी दे चुके हैं सभी जगहों पे। શેઠિયા આપણને આપતા નથી ભાઈ મિત્રો. ખરેખર નહીં, આપણી મહેનત એમાં બહુ યોગ્ય રીતે મહેનત છે મિત્રો. અમારે શેઠને પણ સમજવું પડે થોડું ઘણું, ભાઈ શેઠ સમજતા નથી ભાઈ. ખરેખર આપણને મજૂર માણસને આવી રીતે પાક નુકસાનમાં સરકારે સહાય આલેલી છે મિત્રો, એમાં આપણે ભાગ્યનો પણ હક હોય જ છે, સો ટકા હક છે છે. બાકી તમારે શું કહેવું કોમેન્ટમાં જરૂરથી કોમેન્ટ કરી નાખજો મિત્રો. મારી વાત ખોટી છે કે સાચી છે, બધાય ભાગ્યાની કોમેન્ટ આવી જ જોઈએ વિડીયોમાં. બાકી તમે આવી રીતે સપોર્ટ કરશો તો આપણે ચાલો, આ દાંતેડા છે મિત્રો, દાંતેડા લઈ લીધા. બાકી તમારે કોમેન્ટ કરી દેવાની છે. બાકી જય જોહાર, જય આદિવાસી મિત્રો.
આજે આપણે મિત્રો તુવેર કાપેલી આવી ગઈ છે મિત્રો. અહીંયા બધું કેવું હતું મિત્રો, આપણે તુવેર હતું એટલે બધું ચોખ્ખું નહોતું બતાતું, અત્યારે કમ્પ્લીટલી ચોખ્ખું બતાવે છે અહીંયાથી મિત્રો. જુઓ, અત્યારે બધું મસ્ત મજાનું છે મિત્રો. આ છે ડુંગળી ભાઈ મોગરા. આ છે આપણો મંકી ડંકી ડંકી. મારો કપાસ પણ તમને વિડીયોમાં જોવા મળી જશે મિત્રો. ચલો મિત્રો, પાછા નેક્સ્ટ વીડિયો સાથે મળીશું અને આવા જ વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને બાકી જય જોહાર, જય આદિવાસી મિત્રો. ચલો, આપણે તુવેર કાપવાની છે મિત્રો. તાતેડા પણ જોઈ લીધા તમે. આજનું મારું કામકાજ છે મિત્રો, તુવેર કાપવાનું છે. બાકી મસ્ત બજારમાં બન્યા રહેજો.